મુળીના સરા P H C centre ખાત સામે જ દારૂડિયાઓનો ત્રાસ, હોસ્પિટલ સ્ટાફ અને દર્દીઓ દારૂ પીને છાટકા બનતા તત્વોથી પરેશાન. સુરેન્દ્રનગર જિલ્લાના મુળીના સરા ગામે આવેલ સરકારી પીએચસીના સામે જ દારૂડિયાઓનો અડ્ડો જામેલ જોવા મળે છે, ત્યારે સરા પોલીસની કોઈપણ દાખ ન જોવા મળે અને સરા પોલીસની કોઈપણ ધાક ન હોય તેમ દવાખાના સામે દારૂ પીધો હોય છાટકા બની ગાળાગાળી કરતા જોવા મળે છે. આ અસામાજિક તત્વોને કારણે દવાખાના સ્ટાફ અને દર્દીઓ ક્યારે આ લોકોના ત્રાસથી મુક્તિ મળશે તે સવાલ ઊભો થયા છે. સરા ગામે દેશી દારૂનું બેરોકટોક વેચાણ થઈ રહ્યું છે. સરા આઉટ પોલીસ સ્ટેશન ધરાવે છે, પરંતુ કોઈ પોલીસની ધાક કે કાર્યવાહી અહીંયા જોવા મળતી નથી. સરા ગામે ગુજરાતમાં પ્રખ્યાત મેલડી માતાનું મંદિર આવેલું છે. ત્યાં સમગ્ર ગુજરાતમાંથી ભક્તો, સેવકો દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે અને આ દારૂડિયાથી દર્શનાર્થીઓ પણ ત્રાસ સહન કરતા હોય છે અને મૂડી પોલીસના દારૂડિયાઓને સબક શીખવાડે તેવી માંગ ઉઠવા પામી છે. હાલ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે.